હગડ છે ભાઈ, કેટલા દી કેડે પાછા જોવા મળ્યા છે. જોઈ શકો હો આખે આખા આજે હે ઈ દીપડાના હગડ બહુ મોટા મોટા છે. એક અહીંયા છે, અહીંયા છે, આગલા પાછલા પગના આખે આખો આવી રીતે વાં થઈને હાલ્યો ગયો છે. લેમ્પ જ નથી લાગતો બાપુજી છે તો હું. વાહ ભાઈ વાહ, વાલ ખોલ નાખો નકર પાણી ક્યાંક જાતું હશે, મને એમ છે કેમનું જાતું હશે.
ના પણ દોરી તાણે દાસ, પણ ધન ઢોલાનો જીવડો એ એને મારું થી ઘરવાસ.
<laughs> એટલામાં સેવાર પણ કેટલો નીકળે આમ તો જો પાણી ભેગો હોય જાય. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ અત્યારે, જો અત્યારે તો આખા દિવસમાં હે ઈ તડકા નામે પૂરું છે, વાદળા વાદળા થઈ ગયા છે, એટલે વાતાવરણ હાવ હે તંગમય થઈ ગયું છે, ગમે નહીં એવું. અને અત્યારે અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ સવાર સવારના પોરમાં. તો આજ તો ઠાર આવ્યો હતો પણ માપે માપે કે બહુ નહોતો આવ્યો, કારણ કે વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે, જેવું પવન વાય છે એવું બધું છે. અને વાગી ગયા છે અટાણે દસ. તો હાલો હાલીએ. અને આમાં હવે જો ડુંડીઓ આવવાની છે, ધીરે ધીરે શરૂઆત થતી આવે છે. ક્યાંક ક્યાંક અમુક મોટા ઘઉં થઈ ગયા એમાં ડુંડીઓ આવે છે. અને આજે છે દોસ્તો દ્વારકા ખાતે બાળ સંમેલન, જે ગીતાજીના પાઠ છે એ લગભગ આજના દિવસમાં એકવીસ બાવીસ તારીખના છે એ કરવાના હતા. આપણે પણ જોવું, તમે પણ જોજો લાઈવ. તો આવી રીતે ગીતાજીના પાઠ જે બાળકો દ્વારા કરવામાં આવે એ એક સરાહનીય બાબત છે, કારણ કે આપણી ભૂલાતી જતી સંસ્કૃતિ અને ક્યાંક ને ક્યાંક ગીતાજી છે એ જીવન જીવવા માટેનો સાર અને ગ્રંથ. તો આવા ગ્રંથને છે આપણે સારી રીતે યાદ રાખીએ. અને અમુક આખે આખો ગ્રંથ તો આપણે ન સમજી શકીએ, પણ એના અમુક જે મર્મ સમજાઈ જાય તો પણ છે જીવન છે ધન્ય થઈ જાય. એટલે એ છે આપણા ભગવદ્ ગીતાજી, જે ભગવાન શ્રી કૃષ્ણએ છે એ પોતાના મુખથી ઉચ્ચારેલી વાણી, એટલે શ્રીમદ ભગવદ્ ગીતા જેનું છે આપણે છે વાંચન કરતા હોઈએ, પણ છતાંય આપણે અમુક છે શબ્દો નથી સમજી શકતા, છતાંય છે આ વાંચેલું છે એ માટે આપણે ધન્ય ગણાઈએ છીએ. અને આવાથી આપણે ગીતાજી છે એ વાંચવા જોઈએ. અને આજ છે બાળ સંમેલન, તો આપણે પણ જોશું યુટ્યુબમાં અને તમે પણ જોજો, બહુ મસ્ત મજાનું સંમેલન છે. તો હાલો વાડી જઈએ અને શરૂઆત કરીએ આજના બ્લોગની અને ઘણીક સંમેલન જોઈએ કે ગીતાજીના પાઠ કરે છે એવું બધું છે. હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જશે તો જાણવા મળશે કાંઈક ને કંઈક તમને ખેતીવાડી વિશે અને બાકી કંઈક નવું નવું જોવા મળશે. તો આ તો ટાઈટ હટણમાં ઉઠતી જ નથી, એનું કારણ છે કારણ કે આ તો હાવ વાદળા વાદળા થઈ ગયા ને ભાઈ, ભેંહી મજા આવતી જો હાવ નિમાણી થઈ ગયો ભેંહી, મજા નથી આવતી આ ભેંસની, નિમાણી છે ને થઈ જાય છે, એટલે પાડીને એમ જ છે એવું બધું છે. અને બધા બેઠા રહો સવારમાં મોટર હાલતી કરવી એમની લાઇટ પણ એમાં હે ને શેક નથી માં, પેલા તો ટેસ્ટિંગ કરવું પડશે. લેમ્પ જ નથી લાગતો બાપુજી છે તો હું વાહ ભાઈ વાહ, વાળ ખોલ નાખો, નકર પાણી ક્યાંક જાતું હશે, મને એમ છે કેમનું જાતું હશે. હા હવે આવ્યું. વાહ ભાઈ વાહ વાહ. હાલો કુંડી ભરાઈ જાય, નકર લાઇટ વહી જાય ને તો કાંઈ થાય. આ શું છે કે આ ટાઈમ થઈ ગયો લાઇટ જવાનો, પાણી ભરાઈ જાય એટલે કામ પતી જાય. અટાણે વાડીઓમાં પાણી છે ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં એટલું. ભરાઈ ગયા? કુંડી ભરાવી એમ ને, કુંડી ભરાઈ જાય એટલે કામ પતી જાય. સેવાર છે આ સેવાર હોય ને, આ નકરો લીલો પાણી જાય છે, બહુ હેવાર ગયો. વાયુ પાણી હા ઉપર રહ્યા, પણ આ શું છે ઢોર ઢાખર ને પીવામાં નડે, દવા છાંટી લાગે તો હા ઉપર પાણી. સેવાર પણ કેટલો નીકળે આમ તો પાણી ભેગો હોય જાય. હરખે હરખું કુંડી પાણી જતું તો આખી કુંડી ધોવાઈ જાય. બંધ કરી દે ભાત. કુંડીમાં પાણી જતું હોય ને તો સેવાર ધોવાઈ જાય, ઘણો ધોવાઈ ગયો તો
નથી ધોવાતું, ઓછું ધોવાય. અને આ પાણી હમણાં હાલતું નથી પાણી.
આમ તો હાવ એટલે. તો સામે આવી રહ્યા છે બહુ મોટા બ્રેકિંગ ન્યૂઝ. તો અહીંયા હું તમને દેખાય છે દીપડાના હગડ છે ભાઈ, કેટલા દીકરીને પાછા જોવા મળ્યા છે. જોઈ શકો હો આખે આખા આજે હે દીપડાના હગડ બહુ મોટા મોટા છે. એક અહીંયા છે, અહીંયા છે, આગલા પાછલા પગના આખે આખો આવી રીતે વાં થઈને હાલ્યો ગયો છે. પણ આ તમે જે જોઈ શકો છો એ કાયદેસર હગડ આખે આખો જો એક બે ત્રણ ચાર આ નોર આગળના, આ આગળના નોર છે. આ સાઈડ દાદા ધૂળ ધૂળ કાઢી નાખે. એટલે આપણો જે બગીચામાંથી જેને આવવાનો રસ્તો હોય, જો અહીંથી આમ થઈને અહીંથી આમ થઈને અને આ એના ઝીણા, એટલે ખબર નહીં કે બસલું ભેગું આવેલું ગયું હોય એમ હોઈ શકે, દીપડું ને બસોલ્યું હોઈ શકે. અહીંયા તો મોટા, અહીંયા તો હસોડો પાણી ઘરી ગયું એવું લાગે, ભીનું હોય છે ને તરત દેખાય. કેટલા દી કેળા દેખાણા પાછા આગળ, એટલે તો ઝાડ બાંધવી પડી. દીપડા હવે ભૂરણા આવે બધું આવશે, આમાં ધ્યાન રાખવું પડે. હાલો ભાઈ, ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે અને આ રચિયા પર ધુવાડો કેમ એટલો બધો કર્યો? પણ આમ તો જો કઈ દેખાતું નથી એટલો ધુવાડો કર્યો તમે. હાલો હું ગાહું આજ
આજે મને દવા ચડી ગઈ,
એક દુવો ગાઈ જાવ એટલે ઓલા માં બેઠા સાંભળે ને એક આધો ધુવાડો પણ હાઈકમાં આવો. હાલો એક ગાઈ નાખો. આ સાંભળવો ને તમારે. હાલો
એ કડા ખટુ કે ના પણ દોરી તાણે દાસ, પણ ધન ઢોલાનો જીવડો એ એને મારું થી ઘરવાસ.
એટલામાં જ પતાવવું છે બસ. ઓહો હો, ધુવાડો ધુવાડો થઈ ગયો આજ ભાઈ, આંખું બારી નાખશે. વાહ ભાઈ વાહ, જોયું ને, બાકી એવું બધું છે. તો કાલની જેમ તમને જો સામે સામે એક્ઝેક્ટ દર વખતે ગિરનાર દેખાતો હોય દોસ્તો, પણ આજ તો કે ગિરનાર દેખાતો નથી. એનું કારણ છે કારણ કે આજ વાદળાને ધુખેડ જેવું વાતાવરણ થઈ ગયું છે, ઝાખું ઝાખું. સુરત નારાયણ જો માંડ માંડ દેખાય છે આખા ઝાખા. એટલે એમાં શું છે, ઘઉં ને બહુ ને બધું બગડતું જાય, તો જેમ ઠાર આવે ને વાતાવરણ સારું હોય ને એમ વાંધો ન આવે, સારું રહે. એટલે એવું છે. ને તમે જોઈ શકો છો અત્યારે કે આવી રીતે રચકો છે એ જબરો થતો જાય, ઘાએ ઘા દીએ ન વધે એટલે રાતે વધે છે. એ અમારો આ રચકો, અને ઘઉં એની હારું હાર ઉપડે જાય છે. રચકો કેવું વધુ, ઘઉં કેવું વધુ, પણ મકાઈ બિસાડી દબાતી જાય છે. નકર મકાઈ છે એ આપણે જોઈએ તો એ હાર મોટી હતી, પણ મકાઈ નડે છે ટાઈટ મૂળતો, બહુ ટાઈટ નડે છે મકાઈને. પણ ઓલી બાજુ દો એ ભેહું વાડી બાજુ. હાલો ઘડી કામ મોની કર ખળ વાઢી ને બધા બગીચામાં આટો મારતા આવી, ઝાર બાંધી જોતા આવી, કારણ કે હમણાં ભૂંડાની રંજાડ હતી, કંઈ નક્કી નથી, પણ આવતા તો નથી, પણ છતાં એનું નક્કી ન હોય, બલા છે એક પ્રકારની ભૂંડા. તો હાલો ભાઈ ઓની કર ઘડીક હાલીએ, કારણ કે આજ તો બહુ ટાઈટ નથી, પણ આમ આજ સુરત નારાયણ કંઈ દેખાતા નથી, એટલે એને કારણે ટાઢું વાતાવરણ થઈ ગયું છે, એવું બધું છે. અને ઓની કર હવે હાલીએ, પછી છે કંઈક કામકાજ હા તો કંઈ છે નહીં, નીણ બીણ વાઢવાની હોય હોય. હાલો તો હવે હાલીએ. અમારે બીટ જો મોટા થઈ ગયા, ઘઉં મોટા થઈ ગયા, એવું બધું છે. જય માતાજી. તો આવી ગયા હતા બાગ બાજુ, આપણે દર્શન કરી લઈએ માતાજીના. તો જય માતાજી ભગવતી, જય મા મચ્છો માતાજી. અને હવે હાલીએ આમ તો આપણે નજીકી વાત કરીએ આંબાની, તો આંબામાં તો ફૂટ એમાં આવી ગઈ છે બધી જગ્યાએ. જો આંબા ફૂટવા માંડ્યા ઘાએ ઘા. આમાં તો લગભગ કરમરિયાવાળી કેરી મન છે આવા, બહુ વહેલા આંબા ફૂટી ગયા હતા. હાલો જ્યાં હાલ્યો નહીં કર બાઈને અહીંયા બાંધી દીધી છે ઝારી, કારણ કે નકર છે એ ભૂંડણાની રંજાડ હતી. આખો પટ્ટો ખાલી ખાલી એમણે રાખી જ દીધો છે, જોકે આવતા તો નથી. દીપડા હોય એટલે ભૂંડણા દેખાડ ન દે, છતાં ધ્યાન રાખવું પડે ભાઈ, કાંઈ નક્કી ન હોય વાલા, કઈ આવીને ઉભા રહી.
તો કાલ જે આપણે બાંધા ભાઈ વાવટા એ આજે ફરકે છે, બાકી ખરા ખરા જો પવનના ધારા મારો હે ને એમાં હાવ ફળફળાટી બોલાવે. તો વાં હોતન છે, ન્યા હોતન ઉડે છે, અહીંયા હોતન ઉડે છે, આ બાજુ પછી વાડી બાજુ બાંધે ન્યા બધી જગ્યાએ હારામાં હારા ઉડે છે. જો વાં એક બાંધો ને, કારણ કે ત્યાંથી કેળો છે ભૂંડણાનો. દોવાઈ ગઈ છે ભેહું માં, સા પાણી થઈ ગયા કે બાકી છે જી?
આ પાણી અટાણે બાકી હોય.
તો
અરે ભેની પી આવી હતી, વેલા પી લીધો, તાર પીવો તો
છે કે એવું છે?
તો કર દો.
ના રે ના, નથી વાલો.
તો ઈ પાકું છે
એમાં શું છે, એને આગળ સોળવાનું ટાણું થાય ને ધોળા ધોળા થાય બિસાડી. જો કેવું સામું જોવે, એ એમ જ હોય, ઠેકડે ઠેકડે થાય. ડબ્બો ખખડાવ તો ન વાંધો આવે, નકર ખખડાવે. હજી નાવું છે મારે, ટાઢા પાણી આજ તો નાહી લેવું. હાલો છોડો ભાઈ, છોડ નાખું પાડીમાં
ને
જા એમ કરું.
ખસે વાહ વાહ યાર
લે આને આજે શું વળી
હજી ખવડાવો.
છોડું પાડીને હવે કે હાલે છેટીએલ આમ છેટીએલ છેટીએલ. આ પાછી એક તો અહીંયા ખડતાનું મારી જાય છેટીથી આમ તેમ. લે આને તો કેમ નાખ્યું, ભાગી નહીં શકે બિચારી, અવરું પડી ગયું સોટીઓ. હા ધોઈડી નહીં વાત તો ધીરે ધીરે હેલી સોટીઓ હલવાનો તને બિસાડીને. તો હાલો હવે કામકાજ થઈ ગયું છે પૂરું. અને જો અત્યારે સુરજ નારાયણ હવે આ ઝાડવાની પાછળ છે, આથમવાની ફૂલ તૈયારીમાં છે. અને આજ તો કે બહુ કંઈ ખાસ ટાઈટ છે નહીં, એટલે કોટ બોટ કંઈ પહેર્યા નથી, કારણ કે આજ વાદળા થઈ ગયા એની ટાઈટનું પ્રમાણ છે ઘટ્યું છે. અને વાગી ગયા છે ટાણે પોણા છ છ જેવું. તો હાલો મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. આજના દિવસમાં કામ ઘણું ખરું છે, તો થોડુંક થવાનું હતું થઈ ગયું, બાકી કંઈ લાંબુ છે નહીં. હાલો તો હવે હાલીએ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ.